ગુજરાતના રાજનેતાઓ, ખાસ કરીને ભારતીય જનતા પક્ષના ધારાસભ્યો અને નેતાઓ છેલ્લા એક દોઢ વર્ષથી આતુરતાથી રાહ જોતા હતા કે ક્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થાય અથવા મંત્રીમંડળમાં ફેરબદલ થાય અને એમને લોટરી લાગે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કાર્યાલયે આજે અધિકૃત રીતે, એટલે કે ગુરુવાર સવારે અધિકૃત રીતે જાહેરાત કરી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ શુક્રવાર સવારે થશે. ઘણા બધા સવાલો ઉપસ્થિત થાય છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેમ બદલાયા નથી? ઘણી અફવાઓ ચલાવવામાં આવી હતી કે મુખ્યમંત્રી બદલાય છે, મુખ્યમંત્રી બદલાય છે, દિલ્હીથી આવે છે, એક સ્કાયલેબ પણ ઉતરી શકે છે, આવી બધી વાતો થતી હતી. મંત્રીમંડળમાંથી કેટલાક પડતા મુકાશે, કેટલાક નવા ચહેરા આવશે. આ મુદ્દે આપણા જોડે ચર્ચા કરવા માટે સુરતથી ધબકારના તંત્રી અને સિનિયર પત્રકાર નરેશ વરિયા આપણી સાથે જોડાયા છે. નરેશભાઈ, આપનું સ્વાગત છે. નરેશભાઈ, ગુરુવાર છે આજે, બુધવારે સાંજે દક્ષિણ ગુજરાતને ખાસ કરીને સુરતમાં એક જબરજસ્ત અફવા ચાલેલી કે મુખ્યમંત્રી બદલાય છે ને દક્ષિણ ગુજરાતમાંથી મુખ્યમંત્રી કોઈ બને એવી શક્યતા છે. આવી કોઈ અફવા ત્યાં ચાલી હતી? ગરમ હતી, ઠંડી હવા હતી, શું હતું?
હરેશભાઈ, આપણે ત્યાં રાજકારણમાં એક શિરસ્તો છે. કોઈ પણ નવી સરકાર બને, કોઈ પણ નવા મુખ્યમંત્રી બને એટલે બીજા દિવસથી શરૂ થઈ જાય કે આ કેટલું ટકશે, નહીં ટકશે. વારા ઘડીએ મુખ્યમંત્રી બદલાય છે. ભૂપેન્દ્રભાઈને તો જ્યારે વિજય રૂપાણીની સરકારનો ચહેરો બદલાવીને એમને બનાવ્યા પછી જ વાત હતી કે એના નેતૃત્વમાં ચૂંટણી નહીં લડાય, હવે એ લાંબો સમય રહેશે નહીં અને નવી પાછી સરકાર બની તો આ વાત તો એમની પહેલેથી શરૂ થઈ જ ગઈ હતી. એટલે પણ ભૂપેન્દ્રભાઈ બદલાયા નથી અને બદલાવાના પણ નથી. એ હવે સંપૂર્ણ એમને સત્તાવાર આપણને સમર્થન પણ મળી ગયું છે એવું આપણે કહી શકીએ. બીજું, દક્ષિણ ગુજરાતના મુખ્યમંત્રી કોઈ બને છે. હરેશભાઈ, પહેલા તો બે દિવસ પહેલા જયારે મંત્રીમંડળ વિસ્તરણ થવાની બધી ચર્ચાઓ શરૂ થઈ અને જે પણ કઈ દિલ્હીમાં મુખ્યમંત્રી ગયા, પ્રદેશ ભાજપના અધ્યક્ષ ગયા, સી આર પાટીલ સાથે મિટિંગનો દોર ચાલ્યો, ત્યારથી દક્ષિણ ગુજરાતમાં પહેલા તો એવી જ શરૂઆત થઈ કે નાયબ મુખ્યમંત્રી ભાઈ બની રહ્યા છે દક્ષિણ ગુજરાતમાંથી, સુરતમાંથી. મને લાગે કે એ બધી વાતો જોર મળે એ પહેલા એવી વાત શરૂ થઈ ગઈ, ભાઈ દક્ષિણ ગુજરાતમાંથી હવે મુખ્યમંત્રી બનવાના છે. જોકે એ બનવા બનવાની ઘણા લોકો એવું માને છે, પણ હું સ્પષ્ટપણે માનું છું કે તમે જ કહો અફવા એટલે અફવા જ છે. કોઈ મુખ્યમંત્રી દક્ષિણ ગુજરાતમાંથી બનવાના છે નહીં, હવે સ્પષ્ટ થઈ ગયું છે. પણ કેટલાક લોકો એક પર્ટિક્યુલર એવું ચલાવતા હોય છે કે ભાઈ મુખ્યમંત્રી કે નાયબ મુખ્યમંત્રીનું પદ દક્ષિણ ગુજરાતમાંથી મળવાનું છે. અને હું સ્પષ્ટપણે એવું માનું છું કે એવું કોઈ વાત નથી, અફવા જ હતી અને આજે હવે સિદ્ધ થઈ ગયું છે.
એક એવી છાપ ઉપસાવવામાં આવી રહી છે છેલ્લા બે ત્રણ વર્ષથી કે ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ જ સરળ સ્વભાવના છે, કડક નથી, દંડો પછાડતા નથી, એટલે વહીવટી તંત્ર એમનું સાંભળતું નથી અને આ એક અસરકારક મુખ્યમંત્રી નથી. જો આવી વાતાવરણ ઊભું કરવું અને છતાંય કેન્દ્રીય મોવડી મંડળ કે રાષ્ટ્રીય અધ્યક્ષ એ વાતને સ્વીકારતા ના હોય અને ભૂપેન્દ્રભાઈ પટેલને મુખ્યમંત્રી પદે ચાલુ રાખે, તો તમે શું વાંચી રહ્યા છો, શું અર્થઘટન કરી રહ્યા છો?
પહેલી વાત તો મૃદુ છે કે વહીવટ પર પકડ નથી, એ કદાચ થોડી ઘણી બાબત છે. હું પણ માનું છું કે થોડુંક એમનો જે સ્વભાવ છે એ પ્રમાણે કહી શકાય નથી, પરંતુ એમને નથી બદલવામાં આવ્યા એનું મને એક કારણ સ્પષ્ટ રીતે દેખાય છે કે એમને અત્યારે કોને મૂકવા અને એનો વિકલ્પ કોને બનાવવા. ને બીજું કે તમે એવા કોઈ વ્યક્તિની પસંદગી કરવામાં ભારતીય જનતા પાર્ટી, આપણને ખબર છે કે અત્યારે હાઈકમાન્ડથી સરકાર ચલાવવાની છે, ન કરીને કોઈ એવા વ્યક્તિની પસંદગી થઈ જાય કે પછી એ પોતે જ અહીંયા સત્તા અને સત્તાનું મૂળ કેન્દ્ર બની જાય, એવું હાઈકમાન્ડ કદી ન ઈચ્છે. અને ભૂપેન્દ્રભાઈની બીજી ઠીક છે એમનો જે પકડની વાત છે, પણ વ્યક્તિગત રીતે ભૂપેન્દ્રભાઈની એવી કોઈક આટલા સમયની અંદર બાબત બહાર આવી નથી કે જેની સામે પ્રત્યક્ષ રીતે કોઈ આંગળી ચીંધી શકાય. એટલે એનો સ્વભાવ, હું તો એવું માનું તો કે રાજકારણમાં મૃદુ કે શાંત સ્વભાવને એક નબળાઈ ગણવામાં આવે છે, પરંતુ એમનો આ સ્વભાવ છે પ્રજામાં ક્યાંક એવી તમને છાપ આપણને નથી જોવા મળતી કે આ મુખ્યમંત્રી પ્રત્યે કોઈ રોષ હોય. ઘણી વખત કેટલાક લોકો આકલન કરતા હોય, પરંતુ રાજકીય જે નેતૃત્વ છે ભારતીય જનતા પાર્ટીનું, એણે એ પણ જોયું હોય કે જે પણ કંઈ રોષ છે એ કદાચ સ્થાનિક ધારાસભ્યો છે, કેટલાક મંત્રીઓની જે કંઈ બાબત છે એ છે, પણ સંપૂર્ણપણે રોષ રોષનું કેન્દ્ર કદાચ જે વહીવટી શિથિલતા છે કે કંઈક બાબત છે એની અંદર ભૂપેન્દ્રભાઈ કંઈ કેન્દ્રમાં નથી, એ મને લાગે છે કે નેતૃત્વ એ જોયું હશે અને એટલે જ એમને ચાલુ રાખવામાં આવ્યા છે.
નરેશભાઈ, બીજી એક સૌથી વાત સ્પષ્ટ રીતે દેખાય છે કે અત્યારે એમના જે મંત્રીમંડળ છે એમાં સોળ જેટલા રાજ્ય અને કેબિનેટ કક્ષાના સોળ મંત્રી છે, હજી બીજી લગભગ અગિયાર જગ્યા ખાલી છે સરકારી આ કમિશન પ્રમાણે. તો હવે જ્યારે આ વિસ્તરણની વાત આવી છે, હજી એવું કોઈ સ્પષ્ટ નથી, કોઈ પણ મિનિસ્ટરને એવી સૂચના આપવામાં આવી નથી કે ભાઈ તમારે રાજીનામું આપવાનું છે અથવા તો તમારી જગ્યાએ કોઈ બીજા લેશે, અથવા તો રાજભવનમાં એવો કોઈ પત્ર ગયો નથી કે ફલાણા મિનિસ્ટરે રાજીનામું આપ્યું, કે મુખ્યમંત્રીએ જે લેટર રિક્વેસ્ટનો મોકલ્યો હશે કે ભાઈ મારે મંત્રીમંડળનું વિસ્તરણ કરવું છે તો એમાંથી હું આટલા મંત્રીઓને પડતા મૂકવા માંગુ છું. તો હવે ખાલી ચોવીસ કલાક જેટલો જ સમય બાકી છે, તમને લાગે છે કે આ મંત્રીમંડળમાંથી કોઈને પડતા મૂકવાની કોઈ વાત થઈ રહી હોય કે ચર્ચા થઈ રહી હોય?
હરેશભાઈ, જે પણ કઈ ચર્ચા છે અને વાત છે એ પ્રમાણે મંત્રીમંડળમાં ફેરબદલ અને વિસ્તરણ હું માનું છું બંને થવાનું છે. એટલે મંત્રીમંડળમાં જે અત્યારે વાત છે, કનુભાઈ દેસાઈની વાત છે, ભાનુભાઈ બાબરિયા છે, અમારા સુરતના મંત્રી મુકેશ પટેલ છે, પછી કૌભાંડની અંદર જે સંડોવાયા છે એમના પુત્ર બચુ ખાબડ છે, ભીખુભાઈ પરમાર છે, આવા બધા મંત્રીઓ જાય છે લગભગ નિશ્ચિત છે. એમણે કેટલા નામ મૂક્યા છે અને આ તો આપણને ખબર છે ભારતીય જનતા પાર્ટી છે, કદાચ છેલ્લી ઘડી સુધી એમને જ્યાં સુધી જે જે ધારાસભ્યને ફોન જાય કે રાજીનામા ન આપે ત્યાં સુધી ખ્યાલ નહીં આવે. પણ જે પ્રમાણે એક સંકેતો છે, એમની જે કાર્યશૈલી હતી, એમની સામે જે પણ ભ્રષ્ટાચાર અને એની સાથે પારિવારિક જે એમના વિવાદો બહાર આવ્યા હતા, અને સામે જ્યારે આપણે હું એને આ વાતમાં વચ્ચે એટલે જોડું છું કે વિસાવદરની ચૂંટણીની પરિણામ પછી જે આમ આદમી પાર્ટી જે પ્રમાણે માહોલ બનાવી રહી છે, અને ખાસ કરીને એ એ અલગ વાત છે અરવિંદ કેજરીવાલ હોય કે મનીષ સિસોદિયા હોય, પોતે ભ્રષ્ટાચારના કેસમાં જેલમાં જઈ આવ્યા હોય, પરંતુ એ લોકો આવા બાબતને મુદ્દો બનાવે અને મુદ્દો બનાવી શકે તો સામે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તો આ લોકોને ફેરબદલ પણ કરવા જરૂરી હતા. સી આર પાટીલના કાર્યકાળમાં બધું સપાટીની નીચે ઘણું ચાલતું હતું, ઘણું આપણને ઉપર સપાટી પર થોડું દેખાયું, ઠીક વાત છે, એ ઉછાળો બહાર નથી આવ્યો ઉભરો, પરંતુ અમરેલીને જે આખું નેતૃત્વ હતું, અમરેલીમાં જે પણ થયું, સી આર પાટીલે પણ જતા જતા ચાપખા મારી દીધા. તો આ બધી પરિસ્થિતિમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો સામનો કરવામાં આવે તો ત્યારે આ મંત્રીમંડળમાં જો તમે થોડી ઘણી સામાજિક જે બાબતો છે, આપણે ત્યાં મંત્રીમંડળની રચના જ જ્ઞાતિ જાતિ સમીકરણને વધુ પ્રાંતને ધ્યાનમાં રાખીને કરવામાં આવતું હોય છે. બીજી લાયકાતો પછી આવે, પહેલા તો એ કેટલા એક એ કામ લાગે એમ છે, કેટલા સમાજને એની તરફ ધ્રુવીકૃત કરી શકે છે, એટલે એ બધી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને. અને આમ પણ હું એવું માનું છું હરેશભાઈ, સ્પષ્ટપણે કે કોઈ પણ મંત્રીઓની પસંદગી કે કોઈ પણ મંત્રીઓના ફેરબદલ પ્રજાહિત માટે કોઈ થતા જ નથી. એ માત્ર ને માત્ર નેતાઓને સાચવવા કે કદાચ એમના જે પણ કંઈ ગીવ એન્ડ ટેક્સ હોય, કંઈ પણ અંદર અંદરના અસંતોષ હોય, એના માટે જ થાય છે. બાકી આપણે સૌ આટલા વર્ષથી જાણીએ છીએ ઘણા સ્પષ્ટ સારી છબીવાળા, જો આપણે જેને કહીએ એવા નેતાઓની પસંદગી થવી જોઈએ, પણ એ થતી નથી. એનું કારણ પણ આ જ છે.
આપે કીધું કે સ્પષ્ટ રીતે રાજકીય ગણિતો મુકાશે અને ખાસ કરીને પંચાયત અને મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે એના સંદર્ભમાં ઘણા સમયથી એક એવી ફરિયાદ ઉઠી છે કે સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ મંત્રીમંડળમાં ઓછું છે. તમને શું લાગે છે કે જે નવા ચહેરા આવશે તો સૌરાષ્ટ્રમાંથી કયા જિલ્લામાંથી અથવા કયા સમાજમાંથી વધારે હશે? અને ખાસ કરીને ઓબીસી, એસસી ને એસટીને આકર્ષવાની જે વાત છે તો એ સંદર્ભમાં કયા કેવા પ્રકારના ચહેરા ઉમેરાઈ શકે છે?
જો સૌરાષ્ટ્રમાં અન્યાયની જે વાત છે એ ખાસ કરીને જે ચૂંટણી સમયે જે સંસદની ચૂંટણી પહેલા જે રજપૂત સમાજનો જે ઇસ્યુ હતો અને એમને શાંત કરવા એટલે એમને નેતૃત્વની એક જરૂર છે. બીજું, પાટીદાર સમાજમાંથી આ વાત ઉઠી રહી છે અને જો કે પાટીદાર સમાજની હંમેશા ફરિયાદ હોય જ છે કે અમને અન્યાય થાય છે ને તો એક એમને સાચવવાની વાત છે. તો સૌરાષ્ટ્રમાંથી બધા જ લોકોમાં અત્યારે એક નામ ચર્ચિત છે કે ભાઈ જયેશ રાદડિયાનો સમાવેશ થાય. બીજું, કડવા લેવાને બેલેન્સ કરવા માટે સૌરાષ્ટ્રમાંથી જ જુનાગઢનું જે નેતૃત્વ પૂરું પાડવાની વાત હોય તો, અને અમરેલી અમરેલી જે છે, કારણ કે બે હજાર સત્તરની ચૂંટણી જોયું કે અમરેલી જિલ્લો પોકેટ્સ છે, અમુક પોકેટ્સ એવા હોય છે કે જે ઘણી વખત સત્તાથી વિરુદ્ધ મતદાન એ ગમે ત્યારે ધ્રુવીકૃત થઈને સત્તાથી વિરુદ્ધ મતદાન કરવા માટે જાણીતા હોય, તો ત્યાંના જે છે સમાજો એટલે પાટીદાર છે, રજપૂત સમાજ છે, એને સાચવવાનો પૂરો પ્રયત્ન થાય. અને બીજું કે ઓબીસી ભારતીય જનતા પાર્ટીએ ઘણા સમયથી આપણે પણ ચર્ચા ભૂતકાળમાં થઈ છે કે ઓબીસી કેન્દ્રિત રાજકારણ કે રાજનીતિ તરફ જાય છે. પ્રદેશ પ્રમુખ બનાવ્યા, બીજા રાજ્યોમાં પણ એણે પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસીની પસંદ કરી, મુખ્યમંત્રી એને બનાવ્યા. તો ઓબીસીને તો એક અત્યારે એક ચહેરો સાચવી લેવામાં આવ્યો અને ઓબીસી સમાજને એક મેસેજ આપી દીધો છે. પણ આગળ હું જોઈ રહ્યો છું આદિવાસી સમાજ અને ખાસ કરીને દલિત સમાજ, કદાચ હવેનું ભારતીય જનતા પાર્ટીનું ફોકસ એ તરફ પણ હોઈ શકે. તો જે પણ કંઈ નવું મંત્રીમંડળ છે બેલેન્સ, એને આ લોકો જ્ઞાતિવાદ કે જ્ઞાતિવાદ નથી કરતા, પણ ભારતીય જનતા પાર્ટી જેનું સોશિયલ એન્જિનિયરિંગની જે વાત છે એ પ્રમાણે એને સાચવવાનો પ્રયત્ન કરશે. દક્ષિણ ગુજરાતમાં પણ હું માનું છું કે જે ફેરબદલ થવાની પૂરેપૂરી શક્યતા છે અને જે સંકેત છે એ પ્રમાણે તો સુરતમાંથી પણ એકાદ મંત્રી ઉમેરાઈ શકે, જે અત્યારે મુકેશ પટેલ છે, પ્રફુલ પાનસેરિયા છે અને હર્ષ સંઘવી છે, એ ત્રણ છે તો એકાદ ઉમેરાઈ શકે. ફેરબદલમાં મુકેશ પટેલની જવાની વાત છે તો એ શક્યતા હું જોઉં છું, કારણ કે દક્ષિણ ગુજરાતમાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મહાનગરપાલિકા નવી બે બની રહી છે, વાપી અને નવસારી, તો એની ચૂંટણી છે, તો એ તરફનું પણ નેતૃત્વને કરાય. કનુભાઈ દેસાઈ જાય તો ત્યાંથી સામાજિક સમીકરણને જોતા એમને કદાચ સમાવેશ કરવામાં આવશે.
છેલ્લો એક અગત્યનો સવાલ, આદિવાસી પટ્ટી, એવું કોઈ નામ ભાજપમાં નથી જે એક જમાનામાં કોંગ્રેસમાં હતું કે ભાઈ આ આદિવાસી નેતા જે સમગ્ર પટ્ટી અથવા તો બત્રીસ બેઠક પર અસર કરી શકે. સાત જેટલી જિલ્લા પંચાયતો છે. તમને શું લાગે છે કે ગણપત વસાવા પછી હવે આ લોકો કોને પ્રોજેક્ટ કરીને મંત્રીમંડળમાં લઈ શકે જે આગળ જતા ભાજપની આદિવાસી વોટ બેંક વધારે સુદૃઢ કરી શકે?
પહેલી વાત તો એક સમય હતો કે ગણપત વસાવા આદિવાસીના નેતૃત્વ નેતા તરીકે ઉભરી આવે એવી શક્યતા હતી, પણ વચ્ચે જે વિવાદ અને એમાં એમનું ચાલ્યું નથી. હું અત્યારે આમ તમે કહો ને, ભારતીય જનતા પાર્ટીમાં આદિવાસી નેતૃત્વનો ખરેખર શૂન્યાવકાશ સર્જાય છે અને કદાચ લેવાના આવે તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે તો એમણે ઓલરેડી એક મંત્રી આપ્યા જ છે, કુંવરજી હળપતિ છે. અને જો પસંદગી નામકરણ હોય તો મને લાગે મધ્ય ગુજરાતમાંથી કદાચ એ આદિવાસી નેતૃત્વને એ ઉભરવામાં કંઈક પક્ષ એવું કરે, પરંતુ મને અત્યારે કોઈ નેતા એવો દેખાતો નથી જે સંપૂર્ણપણે આદિવાસી સમાજનું નેતૃત્વ કરીને ભારતીય જનતા પાર્ટીને સીધે સીધો એટલો બધો લાભ કરાવી શકે. પણ એક શક્યતા આપણે લગભગ હું જોઉં છું નજીકના ભવિષ્યમાં બહુ મોટી રાજકીય ઉથલ પાથલની છે, તો કદાચ એને નેતૃત્વ તરીકે ખેંચી લાવે એ દેખાય છે.
તમે ચૈતર વસાવા તરફ ઇશારો કરી રહ્યા છો?
હા, એટલે લાગે છે એવું કે ભારતીય જનતા પાર્ટી કદાચ એ બહુ જાણીતું કરે છે, જો હાર્દિક પટેલને સમાવેશ કરી શકતા હોય અને એમને ભારતીય જનતા પાર્ટી છે એ કંઈ પણ કરી શકે, એટલે એવું બની શકે.
Correct, correct,
અને અત્યારે એક અનંત પટેલ છે કોંગ્રેસમાંથી નેતા, તો એ બહુ જવાની શક્યતાઓ નથી, પરંતુ જે પ્રમાણે ત્યાં છે તો એ બની શકે, જે ચર્ચાઓ છે ને કદાચ થાય ભવિષ્યમાં. પણ અત્યારે દક્ષિણ ગુજરાતમાં એવો કોઈ નેતા નથી.
correct,
ગણપત વસાવા પાસે એક તક હતી, પરંતુ એને મને લાગે પોતે જ એનું જે પણ કઈ વિવાદ થયો એમાં ગુમાવી દીધી છે.
કરેક્ટ. નરેશભાઈ, આપ benefit news સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, નરેશભાઈ જેવા સિનિયર પત્રકારનું બહુ સ્પષ્ટપણે માનવું છે ને જે રાજકીય સમીકરણો ગોઠવાઈ રહ્યા છે કે ભારતીય જનતા પક્ષ સામાજિક એટલે કે સોશિયલ એન્જિનિયરિંગની સાથે જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકાની ચૂંટણીઓને કેન્દ્રમાં રાખી ઓબીસી, પાટીદાર અને દલિત આદિવાસીનું કોમ્બિનેશન વિસ્તરણમાં ધ્યાનમાં રાખશે એવું સ્પષ્ટ દેખાય છે. આભાર.